रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
હાય દોસ્તો, હું જઈ રહ્યો છું લસુન્દ્રા. તો ત્યાં શું છે જોવા માટે તમે મારી સાથે જોડ્યા રહેજો ચેનલમાં લાઈવ. આપણે લસુન્દ્રા ગામમાં પહોંચી ગયા છે. આ લસુન્દ્રા ગામમાં જવાનો ગેટ છે. ત્યાં આગળ શ્રી રામ મંદિર આવેલું છે, રામ ભગવાનનું, અને જોડે શંકર ભગવાનનું મંદિર આવેલું છે. આ રામજી રામજી મંદિર છે લસુન્દ્રાનું. આપણે ત્યાં લસુન્દ્રાની અંદર જે ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે તે તમને બતાવું. જોઈ લો, આ કુંડ આવેલા છે ત્યાં. અહીંયા રવિવારે લોકો વધારે આવતા હોય છે. આ કુંડ છે એ ઠંડો મધ્યમ હોય છે પાણી ત્યાંનું ગરમ. આ બાજુ કુંડ આવેલા છે, ગરમ પાણી હોય છે, એ જે પેલા કરતાં વધારે પાણી ગરમ હોય છે આમાં. આ એવું માનવામાં આવે છે, રામ અને લક્ષ્મણ જ્યારે સીતાની ખોજમાં નીકળ્યા હતા ત્યારે ઋષિને ચામડીના રોગ થયો હતો, ત્યારે બાણ મારીને આગળ પાણી કાઢવામાં આવ્યું હતું. આ ત્યાં એવું કહેવામાં આવે છે એના લોકોનું. જો પાણી પણ અંદર છે અંદર. આ જગ્યાએ જો ચામડીનો રોગ થયો હોય તો તમે પાંચ રવિવાર ભરો અને નાહો તો મટી જાય છે એવું કહે છે. અને આ બાજુ કુંડ છે, જોઈ લો, એની બાજુમાં બીજી જગ્યાએ એ સાવ ઠંડા પાણીના કુંડ આવેલા છે. આમાં પણ પાણી ભરેલું છે. રવિવારે આ જગ્યાએ લોકો વધારે આવતા હોય છે. આ લસુન્દ્રા ગામ ફાગવેલ જતા વચ્ચે જ આવે છે અને ફાગવેલથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. ચાલો મિત્રો, ફરી મળીશું આપણે બીજી વિડીયોમાં આપણે.